ત્યારે મહાસંમેલનમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય લોકો ઉમટ્યા હતા. તેઓનું કહેવું હતું કે ક્ષત્રિયોની લડત ચાલુ જ રહેશે. 7મી તારીખે ભાજપ વિરોધી મતદાન કરવાનું રમજુભા જાડેજાએ જણાવ્યું છે. શાંતિપૂર્ણ માહોલમાં મતદાન કરવા માટે રમજુભાએ અપીલ પણ કરી છે.
આજની સભામાં એ જ નિર્ણયો છે કે આ સામાજિક લડત છે એ એક યા બીજી સ્વરૂપે ચાલુ રહેવાની છે. સમગ્ર પ્રજા વર્ગને ભારત દેશના હિતમાં, ધર્મ રક્ષા માટે, દેશની રક્ષા માટે આમાં અમે જોડવાના છે. અમારો એક જ એજન્ડા છે, જય ભવાની ભાજપ જવાની, હવે બસ થયું, રૂક જાઓ ભાજપ. આ સૂત્ર સાથે સવારના 7 વાગ્યાથી સમગ્ર ક્ષત્રિયાણી બહેનો અને સમગ્ર ભારતની નારી શક્તિ મતદાન માટે ઉમટી પડવાની છે અને 100% મતદાન કરો એવો અમારો સંકલ્પ છે અને શાંતિપૂર્ણ રીતે મતદાન થાય એના માટેની પણ અમારી અપીલ છે.
તો આ હતા અત્યાર સુધીના તમામ ખાસ સમાચાર. વધુ સમાચાર વિસ્તારથી જોવા માટે આપ જોતા રહો Zee 24 Kalak.